આખરે નવાપુરાના 56 ક્વાર્ટર્સ પાસે હોસ્પિટલની જર્જરિત જે ઇમારત હતી તેને જમીન દોસ્ત કરી દેવામાં આવી, જેના કારણે નવાપુરાના જે રહીશો છે તેમનામાં આનંદ અને તેમના દ્વારા રાહતની લાગણી અનુભવવામાં આવી હતી, વ્યક્ત કરવામાં આવી હતી. છેલ્લા કેટલાક સમયથી આ જે જર્જરિત ઇમારત હતી ત્યાં અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો બની ગઈ હતી, જેને લઈને સાંસદ દ્વારા કોર્પોરેશનને પત્ર લખવામાં આવ્યો હતો અને આખરે આ જે ઇમારત છે, જર્જરિત ઇમારત, તેને જમીન દોસ્ત કરવામાં આવી છે. નવાપુરા વિસ્તારમાં આવેલ 56 ક્વાર્ટર્સ પાસેના કોર્પોરેશનની માલિકીના દવાખાનાની જર્જરિત ઇમારત આખરે કોર્પોરેશને તોડી પાડી હતી. આ જર્જરિત ઇમારત વિવિધ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓનો અડ્ડો બની ગયો હતો. અન્ય સ્થાનિક જે રહીશો છે ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. આખરે સાંસદે મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી જર્જરિત ઇમારત સત્વરે તોડી પાડવા જણાવ્યું હતું. વિસ્તારમાં આવેલ 56 ક્વાર્ટર્સ પાસે કોર્પોરેશનની માલિકીની ઇમારત છે. આ ઇમારતનો ઉપયોગ દવાખાના તરીકે થતો હતો. દવાખાનું ચાલતું હતું, પરંતુ વર્ષોના વહાણા બાદ આ ઇમારત જર્જરિત થઈ. આખરે દવાખાનાનું અન્યત્ર ખસેડી દેવામાં આવ્યું હતું. તો બીજી બાજુ વર્ષોથી પડી રહેલ આ બિનવારસી ઇમારતના પગલે વિસ્તારના કેટલાક અસામાજિક તત્વોને જાણે કે મોકળું મળ્યું હતું. આજે મેદાન છે તે મોકળું મળ્યું, જેને કારણે જર્જરિત ઇમારતમાં તમામ પ્રકારની અસામાજિક પ્રવૃત્તિઓ કોઈપણ પ્રકારની રોકટોક વગર ફૂલી ફાલી હોવાની ફરિયાદો ઉઠી હતી. એક તબક્કે ઇમારતનો ઉપયોગ કેટલાક સ્થાનિક અસામાજિક તત્વો દારૂ, જુગાર અને અન્ય નશાકારક દ્રવ્યોના લેવેચ માટે પણ કરતા હોવાની ગંભીર ફરિયાદો રહીશોએ સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને કરી હતી. એટલું જ નહીં, ખાટકી પશુઓને કાપી તેનો કચરો પણ આ જર્જરિત ઇમારતની આસપાસ ઠાલવતા હોવાના કારણે અન્ય રહીશોની ધાર્મિક લાગણી દુભાવવાની સાથે આરોગ્ય માટે ગંભીર ખતરો ઊભો થયો હતો. રહીશોની ફરિયાદના ગંભીરતાને પગલે સાંસદે અને મ્યુનિસિપલ કમિશનરને એક લેખિત પત્ર લખ્યો હતો. આ જર્જરિત ઇમારત જમીનદોસ્ત કરી અસામાજિક તત્વો દ્વારા તેનો દુરુપયોગ થતો અટકાવવા તત્કાલ કાર્યવાહી કરવા સૂચન કર્યું હતું. સાંસદ ડોક્ટર હેમાંગ જોશીના સૂચનના પગલે Vadodara કોર્પોરેશનના તંત્રએ બુલડોઝર સહિતની મશીનરી સાથે ત્રાટકી હતી અને આ જર્જરિત ઇમારતને તોડી પાડી હતી.